નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, વાત કરવાના છીએ આજના મહત્ત્વના જે ખેડૂતો માટેના ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો કે જેથી દરેક ખેડૂત મિત્રો સુધી આપણો આ વિડીયો પહોંચી શકે. મિત્રો, આજે વાત કરીશું એરંડા, રાયડો, બાજરી, જીરું, ચણા, મગફળી, રાજગરો, વરિયાળી જેવા પાકોના બજાર ભાવ કે જે હાલમાં શું ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ખાસ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો કે જેથી દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચી શકે. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા કે જેથી તમને ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશેની માહિતી તેમજ મિત્રો જે ખેડૂતો માટેના મહત્ત્વના સમાચાર છે તે અમારી આ યુટ્યુબ ચેનલ પર મિત્રો તમને મળતા રહેશે. તો ચલો જોઈએ આજના બજાર ભાવ વિશેની વધુ માહિતી. સૌપ્રથમ વાત કરીએ મિત્રો એરંડાના ભાવની, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ભાભરની અંદર મિત્રો 986થી 994, ડીસાની અંદર 991થી 1002, પાટણની અંદર 980થી 1009, ધાનેરાની અંદર મિત્રો 989થી 1006, વિજાપુરની વાત કરીએ તો મિત્રો 995થી 1014, વાત કરીએ મિત્રો હારીજની તો 985થી 1005, તેમજ મિત્રો વાત કરીએ અન્ય કેટલાક માર્કેટ યાર્ડ, સિદ્ધપુરની અંદર 970થી 1011, વાત કરીએ મિત્રો થરાદ માર્કેટ યાર્ડની અંદર તો 980થી 998ના ભાવ ચાલી રહ્યા છે. વાત કરીએ મિત્રો રાયડાના ભાવની, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પાટણની અંદર 1125થી 1197, ઊંઝાની અંદર 1151થી 1215, સિદ્ધપુરની અંદર 1121થી 1186ના ભાવ ચાલી રહ્યા છે. ડીસાની અંદર વાત કરીએ તો મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ડીસાની અંદર 1181થી 1200 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. વિસનગરની અંદર 1100 રૂપિયાથી 1211, ધાનેરાની અંદર 1180થી 1228, ભાભરની અંદર 1171થી 1208ના ભાવ ચાલી રહ્યા છે. વાત કરીએ મિત્રો બાજરીના ભાવની, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો 270થી 322 ડીસા માર્કેટ યાર્ડની અંદર ચાલી રહ્યા છે. વિસનગરની વાત કરીએ તો મિત્રો 201, વિસનગરની વાત કરીએ તો મિત્રો 221થી 296ના ભાવ ચાલી રહ્યા છે. પાટણની વાત કરીએ તો મિત્રો 220થી 305ના ભાવ ચાલી રહ્યા છે. વાત કરીએ મિત્રો વરિયાળીના ભાવની, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પાટણની અંદર 1125થી 1805, ધાનેરાની અંદર 1191થી 1296, ઊંઝાની અંદર 1000 રૂપિયાથી 3015. તેમજ મિત્રો વાત કરીએ જે અન્ય માર્કેટ યાર્ડની, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે 1400થી 1450 રૂપિયા સુધીના ભાવ ચાલી રહ્યા છે. મિત્રો વાત કરીએ મિત્રો જીરુના ભાવની, તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પાટણની અંદર મિત્રો 2050થી 2591, રાધનપુરની અંદર મિત્રો 2050થી 2591, તેમજ ઊંઝાની વાત કરીએ તો 2000 રૂપિયાથી 3180. તેમજ વાત કરીએ દિયોદર માર્કેટ યાર્ડની તો 2200 રૂપિયાથી 2510. થરાદની વાત કરીએ તો મિત્રો 2100 રૂપિયાથી 2551. વાવની વાત કરીએ તો મિત્રો 2000 રૂપિયાથી 2551. સમીની અંદર મિત્રો 2250થી 2550ના ભાવ ચાલી રહ્યા છે. વાત કરીએ મિત્રો રાજગરાના ભાવની તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે 831થી 891 ડીસા માર્કેટ યાર્ડની અંદર, ધાનેરાની અંદર 740થી 870, પાલનપુરની અંદર 831થી 916ના ભાવ ચાલી રહ્યા છે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.